એટલે છોકરા શું કરે, કોમ કરે છે?
કોમ કરું.
હા, કરતા હો. વગ કરજે પાછો.
આ વગર તો કરું, તારું ના કરતો.
ના ના, વગુ આમ કરજે, પથરા બથરા વગ કરજે બચી.
સારું.
લ્યા, વનરાજીનો અચાનક ફોન ચોથી આવ્યો લે. હા હા, વનરાજી બોલો. હા હા, બોલો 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 યાર. સાલ મુબારક, સાલ મુબારક. હગાનું એટલે યાર હવે છોડીને છોકરાને બેના બતાવીએ વારું. જો યન બેન ગામમાં તો આપણે કરીને જ છીએ, તો ના છે. છોડીને છોકરાને બેના ગામમાં તો આપણે કરીને જ છીએ. હા હા, તો હેડો, હું તમે ભેગો થવા આવું. હેડો. વનરાજીનો ફોન આવ્યો હો. છોકરા, તું બધી કોમ સારું કરજે પાવ.
હા. અને શું જવાબ બાપા?
હું તારા હગાની વાત છે કે તારા એ તો હું તને બોલાવ્યું.
તે હું આવું કે ના આવું? સારું.
એ સોળી છોકરાને બેના ગામમાં તારે કરવું પડશે કે એટલે સોળીએ જો. હા, અને તું બચ્ચી કોમ સારું કરજે બેટા હો. કે હા, તાર હગાની વાત છે કે એટલે વળી જો વેત પડે તો આપણે ગોઠવીનો જ છે હો.
હું બધું કામ કરી નાખું. સારું.
શાંતિ શાંતિ, અમાર તો શાંતિ જ છે.
બસ તણ શાંતિ હો તો બસ.
બોલો, કેવું ચાલો?
જો શાંતિ ચાલે હોય યાર હાલ તો.
બસ બસ, હું એ તાણ કીધું વાઘુભાને એક છોકરો છે એક ના એમ, તે કીધું તાણ હગું કરી આલું વળી મારા બાળમાં હતી.
હા તો એટલું એટલું ભલા થઈને તમારી ભાળમાં હોય તો વળી કરી આલો કે યાર.
હેડો, હું એ હોમાં વેવાઈને પૂછું, મારા સંબંધી જ છે, તે જો એમ કરવું છે તો હું તમને વાત કરું, તે આપણે બધા જોવા જાઓ.
હા, હોવે. હા, તો વળી એટલું કરજો કે યાર.
હો, પણ મને થોડું કોઈ કાળિયું છે તો ચાલશે, પણ મને થોડું આલજો, આલજો બે ચાર,
અમારું છોકરું કાળિયું છે, કાળિયું છે, આમ હાવ કાળું ભંજર છે.
મને 2-4 હજાર રૂપિયા આલજો, હું કરી આલો.
હા, એ તો હા, એ તો આપણે છોડીને છોકરા બેન બતાવશું તાણે કે નકર તાર જમાનો કેવો હોય યાર.
એ તો કાળાનું કોઈ જોવું જ ના. હો, હારે હેડો, એ તો ફાઈનલ. મો હવા હો હગો કરાયો, તમે નહીં માનતા હોય.
ઓહો હો, હવા હો, આ તારી
હવા હો હગું કરાયો, પણ એમાંય એક હગું તૂટ્યું નહીં. બોલો, તમે કેવો હગો કરાયો છે?
તો સારું કહેવાય યાર. તો તમે હગો સારો કરાયો તમે.
આયા તમને હું કરી આલું હગો, તે તમારે આજીવન જોવું નહીં પડે.
હા, તો ભાઈ તારે આપણે એવું જ જોવું જ છે. ભલે તમને 2 ના 4,000 રૂપિયા આઘા કર્યું હોભળ્યું, તો તાર નક્કી કરો.
હા, સારું હેડો, સારું હેડો. હું એ ભાઈને હું ભેગો થઉં, મારા વિવાહ થાય છે કે તે જો એને કરવું છે તો હું તમને ફોન કરું, તે તમે આવી જાજો છોકરાને.
હા હા હા, તો એટલું ભલા થઈને ભલામણ કરજો કે તમારે હાગામ કોઈ શકું.
અમાર હગામ છે.
હા, તો બરોબર. તો એને ખબર ના પડે તમારું એ રીતના હું આપણે કરી દે હોરું, તમને હું આલી દેરું.
હેડો, હું એને હેડો તા હેડો, હું હાલ જાઉં હેતરો, અને તમે જો ઘેર, તે હું એને ફોન કરું એટલે તમે આવી જાજો.
હા, તો જો. હા, હું
હો, હાર
હા હેડો. હો,
આ સોડીએ મોટી થઈ જઈ છે અને ચોક હગું એ હોગવું પડશે.
તાણ.
તે આ હેતરે છે ને પેલો વખૂટી રહ્યા છે, હારું કંટાળો એ આવી ગયો છે ને હવે આ છોડીને હગું તો ચોક હોગવું જ પડશે. તે
બધા નકરા શેંગતરા છે.
રાગ રાગ મારથી આવે ખોલજો બેટી.
શું કરો છો વકલાજી?
હા હા, આવરા વનરાજજી,
આવો આવો.
બોલો, ચેવું શાંતિ? ચમ સોળી, આજે બધું ખેતરમાં આવું થઈ ગયું ભાઈ?
હાલ શાંતિ ચાલે. આ શેંગતરા થઈ ગયા છે, હવે ઘઉંની સીઝન આવી છે, ઘઉં આપવા હે વનરાજજી.
બરોબર છે, વાઈ ગયો. તે આ સોળી ચોય હગું કર્યું ના?
ના ના વનરાજજી, ચોય હગું કર્યું નહીં ને હવે હોગું હોય તો ચોય ભાડમાં ખરું.
અમાર ભાણમાં તો છે, તમારે બતાવીએ.
હાલો સારું હોય તો બતાવો કે.
એનો હું વાત તો કરી છે હો.
હા,
હું કીધું તમારે સોળી ચોય ગોતતા હતા વચમાં, તે વળી કીધું ચોય ના કર્યું હોય તે હેડો હું કરાવું.
ઓહો ભાઈ ઓહો, હાલો કરાવો ને ભાઈ. આ છોડી હવે ઉંમર લાગ થઈ જાય, મોટી થઈ ગઈ છે.
હેડો તો હું કઈ ના આવ્યો એ ભાઈને તે બોલો હવે કઈ યોન બોલાવું.
હવે આજનો આજ જ ગોઠવજો વનરાજજી.
હા હેડો તાણ હું યોન મળીને લઈને આવું. તમે હોય ખેતરમાં રહો તાણ.
હા જો તાન જો, અને એટલું ભલા થઈને છોકરું એના છોકરાના બાપો બધા લઈને આવજો રા.
સારું સારું હેડો હું લઈને આવું.
હારું, અને ખટકો રાખીને આવજો.
એ હારું અખલાજી જે આપણા સોળીનું ઠેકાણું પાડી આલું. હવે તો પેલો ફોન કરવા દેજે. હેલો,
હા બોલો વનરાજી.
હા કીધું વાઘુબા હું વાત કરીને આવ્યો હું, તે એ તમને બોલાવું છું જોવા, તે અત્યાર ને અત્યારે આવો. એ અત્યાર ને અત્યારે રાખ્યું છે હો. હારું હેડો તાન તમે આવો. હેડો એટલું એ સોળીને ઠેકવાનું પડી જાય તો સૌથી સારું. માર તો 2-5 હજાર રૂપિયા મળે છે ઘરમાં કરિયાણું તાર નીકળી જા.
મેકો એ છોકરા, એ આપણે તાર હગુ વનરાજી આબાના હી કે યોની બોલાય કે હે.
હા બધા મહાબુ
આજ તો તારા વૈશાખમાં ઢોલ વાગવાના હેડ.
તમે જતા
વૈશાખમાં ગોડા તારા ઢોલ વળગાડી નાખું. શું કાળિયું કોણ તને વર?
ઓ તો કાઢ્યો રહ્યો હું.
અલ્યા પણ કાળિયો હી, તું કાળિયો હી એટલે હું તને કહું, જો હગું થઈ જાય તો ભગવાન આવે, નકા આખી જિંદગી તમે ફરે જ ઓડા. તમે રાજી થયા છો બચી, અમને ખબર છે. તમે રાજી થયા છો બચી, અમને ખબર છે. થોડા નાચો ના હો તો કૂદો.
તારી વાઘુભાઈ આવી ગયા.
હા વનરાજી, હા
આવો હેડો છોકરા ઈ જઈને ગમાડજે બા હો.
ઓવર હવે
હો એટલે મને 5-10 હજાર રૂપિયા મળ્યું પા, તો કોઈ કંકોડે નહીં મળે હો.
બાપો કી હું કાઢ્યો
અલ્યા તું તો હો નાનો કટકો છે ને યાર, ચો કાળિયો છે?
સાલ્યા કાળિયું મેચ છે.
અલ્યા યાર તમે ચો પોતાના છોકરાનું બદનામ કરો?
અલ્યા મને જ લાજ આવે છે યાર, મને જ લાજ આવે, મને લાજ આવે છે મને.
આટલો તો ધોળો હે બાપડો.
તો હું તો જાઉં તમે,
એ ના દાદા ઉભો રે, એ ઉભો રે, મો હગું કરાવું.
ના ના છોકરા, ચો પડું ચો જાવું તારે, ચો જાવું છે તારે?
પણ તમે ના પાડો એટલે તાન.
ડેમમાં પડવું છે?
ઓવા
ના બટી, એવું ના કરાય, ડેમમાં ના પડાય.
લે હેડ વાઘભાઈ હેડજો.
અલ્યા પકડજો, નહીં જા અલ્યા, નહીં જા અલ્યા, અલ્યા જતો રહ અલ્યા, અલ્યા અલ્યા જતો રહ અલ્યા, અલ્યા જતો રહ, પકડજો લ્યા.
અલ્યા નહીં જા દો, હું હગું કરાવું છું પણ ના નહીં જાવ. લે હેડો આપણે પેલા વાત કરીએ, હું તે હેતરોમ જ છું.
છોકરું પા આમ
હેડજો આપણે વાત કરી દઈએ.
જાતું ના રે.
જો વાઘુભા, તમારા છોકરાને કહેજો બા ગમાવાઈ છે.
હા હા હા, તો ગમાડ છોકરો.
બાપા, કોટન લઈને આયા તમે.
હા બેસ બેટી.
એટલે આ કુવા પર રહી યાર.
અલ્યા ભાઈ, હું તો ઘેર ઘેર બંગલા છે, તું જોવું તો બંગલા છે.
અલ્યા તારી વનરાજજી ને આવી ગયા મહેમાન લઈ
તને કેટલું હાલ છે
તને કેટલું હાલ છે તો પછી.
આયા તો ખરા મહેમાન.
હા હા
સમજો વાઘાજી?
આવર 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 આવર
હા હા, બરોબર હાજી
હું લઈને આવ્યો.
આવર
શાંતિ.
બેહો, આટલે બેહીને વાત કરજો.
બેટી તારા આવો ક્યાં? હા બે
દેવો.
બેહજો વાઘાજી, તમે તો ઘેરે ના રાખ્યું હોય ને, હેતરમ રાખ્યું છે બા.
બે.
એટલે યાર આ ક્ષેત્રમાં હું કાઠું પડે યાર, અમને તો આવતા આવતા કાઠું પડ્યું.
અલે યાર શું કરું, આ હેતર હતું ને. એ બેટી એ બેહીન ચા બીજી બનાય. બોલો
ચા તો રવા દો કે નહીં પીવો યાર.
ચાચો કંકોળામાં મેકશો હોય તો બા પેલો એ
બોલો વનરાજ. હેડા રહેવા દે પછી મેં ક્યાં.
ઓય તમારે તો કુવા પર હશે વાહન ને બહાન બધું યાર.
વાહન તો લાયા નથી.
હવે હારું એ આ તપેલું એકલું જ છે.
રવા દે, નહીં પીવો તો ચા આવી ગયો.
ચા આઈ જો કીધું એટલે.
એ બેટી રહેવા દે, આવીને બેઠી રે.
અમે તો હાલ જ પીને આયા છીએ ઓખાજી, હાલ જ પીને આયા છીએ.
હા બરોબર બરોબર. બોલો વનરાજ.
આ છોકરો તાર હું લઈને આવ્યો.
આ છોકરું તો સારું છે.
આ એના બાપો.
હમ આ ગુંગી, આ છોકરો હાથી છે તે બેટી વાત કુ તને પાસ થાય તો તું જોતા આવજે ને વાતચીત તને ગમે તો વાતચીત કર.
હા તે
જા ભાઈ વાત કહું વનરાજજી.
હા હા બોલો.
આ છોડીને તો કીધું પણ છોકરાને નીકળજે વાતચીત કરતા આવે.
જા હેડ ભાઈ, તું વાત કરતા.
એ મને ગમે છે?
ના ગમતો હોય તો તું તો કાળી હી, તું તો કાળી હી,
ગમો કી? મને ગમો તો ખરા, મોઢું તો ઉતારો.
તું તો કાળી હી,
હમ.
તો તારા કાળી હી.
શું થયું ભાઈ છોકરા? થોડી શું કીધું? કોઈ કીધું?
ના પાડે.
ચમ ના પાડે હે ભાઈ મારો? હા
મને કાઢ્યો કાઢી ગઈ.
વનરાજજી ઉભા રહો, વાત
હા હા.
હા તો ભાઈ તમે પૂછતા હો, વગર પૂછો, વગર પૂછો.
કહું ઉભા ઉભા મારે છોડીને. એ બેટી
હા,
શું છે તને?
મને કાળો લાગે.
વાત કહું, કાળામાં તો ગુણ હોય ને એવા એકોમાં ના હોય મારસિયા.
ના, મારે તો ધોળો જોવા.
આ વાપર તું પેલા, અને ઘણો રૂપિયો વાળો છે તે તું માની જા, મારું કેવું માની જાજે હો.
ના ના, માં કાળો નહીં જોતો, માં કાળો નહીં જોતો, માં કાળો નહીં જોતો.
તે તું તાર વાત કહું, હાલ તો તને મેકલું ને તું રૂપિયા બુપિયા જો અને સારું હોય ને તો રહેજે મારસિયા, ના કે તું શું કરજે ખબર હે?
હમ હમ હમ.
મન તું તાર ફોન કરીને કોક ગુના બુના કાઢજે ને તે પછી હું મારા રીતે કરું હો.
હા.
હાલ હા પાડજે. વનરાજજી
બોલો શું થયું?
સોડી માર તૈયાર છે ભાઈ.
તૈયાર છે તો હેડો હવે કઈ રાખે લગન નું?
હા આજ ને આજ રાશી હોત તો સારું.
હાલો તે આજ ના આજ તમે બોભણ ને બોલાવજો. સાચું કા?
બોભણ તો વાત કો,
હા
બોભણ કોઈ બભણ નહીં કરવા.
બાબન બાબન ચોક ખોળવા જાવું છે.
નહીં ખોળો.
વાત કો
ચોક મંદિર હોય ને
હા
મંદિર પજે લગાડી અને આપણે પાક્કું વનરાજજી.
અને બસ.
હેડો તાણ તમારે જો આટલા
કોઈ બભણ ચોક ખોળવા જો આપણો
કોણ ઘર છે?
ઘર તો છોકરા હારું છે,
ઘર તો આ છે એવું ને એવું ઘર.
આ હેતર છે ભાઈ, ઘર તો બોખરા છે,
હારું છે. આ તો હેતર છે.
આ હેતારી.
બોખરામાં છે.
હા,
હોવે, આ ઘર છે ખેતર સારી.
આપણા હેતરમાં એ ડાયરેક્ટ મને બોલાયો કે લઈને આવો રા.
આપણે ખેતરમાં નહીં રહેતા એવી જ ના.
વનરાજજી
હા બોલો.
ઓન હજી કોઈ કર્યું નહીં એમ.
આવા આપણા મંદિર જઈએ ને, મંદિર જઈને ભાઈ પજે લગાડી અને આપણે પાક્કું.
હા હા હેડો તાણ આપણે મંદિરે જઈએ.
પછી બીજી વાત કરું,
બોલો.
હમણાં આવજો.
હા હેડો, હું આવ્યો ને. બોલો કાકાજી,
હા, રૂપિયાનું શેમ જેમ કરશો?
કેટલા લેવા તમારે?
5 લાખ હાલક પરા.
હેડો 5 લાખની હું વાત કરું.
તે વાત કહું, માંથી હું સમજોય તમારે.
હા હું તો લાખ રૂપિયા લઈ
અરે લાખ આલી દે હો.
પણ વ્યવસ્થિત કરાયો હગું હો.
હા હા, લાખ આલી દે, પણ 5 લાખ મને ઓળ પડાવજો. અને પૈસા તાત્કાલિક ના હોય ને, બેંકો બેંકો હોય ને તો આપણે ફોન પે કરી નખાવજો.
સારું હેડો. હા
તમે તાર લાખ તમે લઈ જાઓ ને 4 લાખ મારા ખાતામાં નાખી દેજો.
સારું હેડો, એ તો હું વાત કરી દઉં, એમ ઘેર લઈ જાય પછી હો.
હો હા હા, કરજો.
લે હેડો તો આપણે હગું પાકું.
પાકું.
વોચ કરી દો ભાઈ વનરાજજી.
હો પણ પૈસા લેવાનું કી 5 લાખ રૂપિયા ચાલશે કે?
હા ધડ કેટલા કી તે તો હાલ દે, કહો તો નહીં. હા, ચાલશે ચાલશે ચાલશે, કોઈ વાંધો નહીં.
સારું હેડો તો આપણે જઈએ.
હા તો આપણે પાકું ભાઈ, હેડો પછી લગાડી દઈએ
સારું હેડો, લે હેડો.
અને છોડીને પછી લેતા જ જાઓ.
હેડ બેટા, હેડ માસી.
ઓખાજી, તમારે છોડીને તો હું સારું રાખ્યું હો યાર.
હા સારું સારું ભાઈ, મારા સારું જોવા છોડે.
અમારે તો ઘેર કોઈ ભૂખ નહીં યાર.
કાલના દાડે જેડી ભૂખ નથી મારજો.
સારું છે ભાઈ.
સારું છે
આપણે તો જવાનું.
પછી હું છે કે નાટક મન પોહાતો નહીં.
આપણે તાર મંદિરમાં લગન લગન
લગન.
તો મજા જા.
ફેરા ફેરા. હા ખુશ થઈ ગયો.
આરી બેટી, આરી ચપ્પલ કાઢ દે
બહુ ખુશ થઈ ગયો મોટો.
લે ભાઈ આપણે ચપ્પલ આટલા કાઢી દો તો મંદિર આવી.
ભાઈ, વાયા કાઢી નાખો બુટ બુટ.
ઓખાજી, મારે તો ધોતીઓ નીકળી ગયું યાર.
અલે કોઈ વાંધો નહીં, પહેરાયું
અલ્યા પણ શરમ આપી જુઓ કે મને તો શરમ ના આવી ને યાર. ધોતિયું નીકળી ગયું ને યાર.
વાંધો નહીં.
જો જવાનું હોય અખલાજી
આ મંદિર, આરે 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 મંદિર,
આ રહ્યું મંદિર.
કોઈ જાવું.
હવ
આરે આરે મંદિર.
લે હળો. આર્યું કે વખાજી મંદિર
વાહ, રહ્યું જ. ઓખાજી તો આ રહ્યું જ કહેતા.
એવું છે? એ માં લાજ રાખજે મારી મારીઓ.
બોલ મત બેટી. એ ભાઈ, હા નું સારું કરજે.
મંદિર તો સારું.
શું કરવાનું છે તે વખાજી ખાલી પગે લગાવો.
હા હો, લાવો છોકરાને.
લે બેટા.
ઓય વાત કો, ઓય પજે લાગો બાય. અને અમર રાખજો તમારી જોડી બેની બેટી, અને મારે છે કોમ સુખ શાંતિ કરજો ને રહેજો, અને લડાઈ ઝઘડો કરતો ના, અને હંપી મળીને ધંધો કરજો.
વખાજી હવે ચો જવાનું છે તા?
આ ઉપર એક મંદિર છે કે તે એ પજે લગતા
હા બરોબર. હા હેડો જઈએ તારે આપણો માતાજી
હા હા, તે હેડો ઈકણ હેડો તાણ.
ઉભી બેટી,
તો આમ પેલા ભાઈ
હા
રાગ રાગે હેડો માસી.
રાગે એટલે નકર હેઠી પડે તો ચોક દોકામી આલે મન.
એટલે બાપા, તો મંદિર તો જેટલું છેટું હો.
અલ્યા તું યાર હા થાકે તારે હગું ના થાતું,
અલ્યા પણ મંદિર તો તું હા કાકી ઓય, તું તો પેલું એ કરવા આવ્યો છે.
ચૂપચાપ રાખ.
તાણે બોલ્યા વગર જપ થતી નહીં, શું શીખે?
સેવી સુખી રહો મારસી હો.
મને બોલવા તમે.
હા, ના હંપી મારી નસલ ધંધો કરજો.
તું હાલ મારા ઓળશ્યા ઝઘડો મત કર, ઝઘડો મત કર.
હા હા કાકી.
અલે મારસિયા,
અલ્યા વખાજી કેટલો પગલો છે આ તો.
અલે આ તો મારી મારીઓ હર્ષિદ માસે તે પજે લાગવું પડે.
હા, લાગવું પડે.
હારું હેડો તા પછી લાજી દઈએ.
હા, પછી લાગી ગયું.
હા, હે મારી માં લાજ રાખજે ભાઈ. હા, છોડીને મારી મારી આશીર્વાદ.
એ માં જોગમાયા બેન જોડી રમર રાખજે તું.
પજે લાગો મામા, પજે લાગો. હવે વાત કો વનરાજજી, આ છોડી તે તમને ભળાઈ બરોબર, દુઃખ સુખ તે તમે મને હાચવજો, મોરવી થયા છો તે.
હા બોલો બોલો બોલો. હા બરોબર બરોબર, કોઈ વાતે દુઃખ નહીં પડે ભાઈ તમારે.
આને કાલ ઉઠીને પાછે એનો વરઘોડો ના આપવો જવું હો.
હા કોઈ વાતે દુઃખ પડે છોડીને તો મને આઈને કહેજો.
હવે બરોબર. લે આ છોડી જો બેટી તાણ. અલે રે, હવે રોવાન બંધ કર, રોવાન બંધ કર મારસી, આ રોવાન બંધ કર. જો જો હેડો.
લે હેડો છોડી હવે હેડો
લે વનરાજી, આ છોડી.
એટલે રવાજી, તમ સોની નહીં રહેતી?
અરે તો સોની રે. લે આવજો,
રાગે હેડજે.
એટલે બાપા, હવે નામ શું છે?
અલ્યા પણ હા તો હા ખા.
આવજો,
તો કો તો ખરા ને.
એ આવજો તાન
અલ્યા પણ હાલ તો હા ખા.
હારું.
બેટી, રાગ રાગે હેડી.
અલ્યા વનરાજી, આ છોકરાને થોડા બે શબ્દો કહેજો યાર.
રાગે રાગે હેડાડજો.
તારા હગું ના કરાય મી, હગું તારું ના કરાય મી.
હું તો આ બેઠો જો.
અલ્યા આ કે તો હગામાં ડખો લાગશે.
હેડ તમારો છોકરો મને તો મોય નહીં લાવે કે.
અલ્યા આ તો હગામાં ડખો લાગશે, મને એવું લાગે છે 100%.
આ તો હજી હું વિવાહ કરાયા તોય મારો ઓળશો હજી આમ કે છે.
તાણે અરે ઘડીકમાં મને પૂછવા આવે છે, ઓનું નામ હું, ઓનું ફલાણું નામ હું, એ બધું હું તારે કહેવાનું હોય જરૂર આવે.
અલ્યા તારા નથી ઓમ હેડ હમણાં નકર ઝાપટ હેડ
આ હાથથી આવી રીતે ગઈ તો ડખો જાબાનો હતો તારો
જિંદગી નકર ઓઢો મારે ને.
કાળિયા.
તો હું તો ડેમમાં પડવા જોઉં જો જો.
અલ્યા હેડ કે તારી બુંદા કાકા હેડ
અરે ડખો ચો લાવે છે તું? આ મશીન તો કરી હો વાળું.
હેડ હેડ માસી આવો.
સીધે સીધો હેડ.
તમે મારા બાઈને હું પકડી આવી.
તારે હેડ લઈને જાજે ભાઈ, જેમ તેમ કરીને તારે ઠારું પડ્યું હોત તો.
જાજે તારે. તાણે
આ વહુનો ચપ્પલ તો લે.
આ ચપ્પલ લેવા હોય કે એમને મઢવાનું જ આવું છે તારે?
એ ચપ્પલ પહેરવાનું.
આ તો છોકરાને તો મગજ જ નહીં તો કાળિયો શીખર.
આ જોજો કેવું કોઈ મને.
અલ્યા તારો બાપો તો કેટલી મજાક કરે છે હેડ.
આ કાળિયો શીખર કના હોઈ ગયું?
તાબે તાર હું જણવામાં જોન રાખ્યું તું નતું રાખ્યું આવું છોકરું મારા પોણા સિવાય પડાવરાયું તે હું તમાર આ ડખલોમાં પડ્યો બગડો પડે ને કોઈ આ તો ઝઘડો વાઘુજી બોલે છે, વાઘુજી છોકરો બોલે તો પેલા મને ફોન કરવાનો.
અલ્યા પણ મને આવી ખબર નથી ને.
બધા બાપા ના કહી દેતી પા, ન તાર બાપા તો કાઢનો આવેલો માં મન બતન માઈ નો આક્ષેપ આવ હો.
હા.
તે હવે હું વાઘુજી હું કહું છું, આ તમને સોળી હુંપી બરોબર હગું કરી આલ્યું અસલ.
હવ હા હા હો સારું સારું કોણ.
હવે એ ઊભા રહીને તો વાત કરો ચો હેડે જો. આ તમારા હેતર આવ્યું તે હું શું કહેતો, 2-5 હજાર રૂપિયા શું કર્યું?
હા બોલો. હા એ તો પણ હું કોન્ટેક કરી દઉં તમે કહો એટલે.
હા, તારે દાડો ફોન પે કરજો પા.
સારું
અને હું કીધું આ સોળીને કોઈ દુઃખ ના પાતા ને કઈ એનો બાપો અખોજી તો કાઢીનો હેલો છે, આપણો તો ધારીએથી કાપશે, નકર પછી શું કરશો?
હા કોઈ દુઃખ ના પાડી હો. હા હા એ તો હા હા કોઈ વાંધો નહીં. હા હા હો હા
હોવા છોકરા દુઃખ ના પાડતો છોડીને.
હારું હારું.
પણ છોકરાને થોડા બે શબ્દો તમે કહેતા જાજો કાળિયાન.
જુઓ તો કાળિયો કાળિયો કી.
હખણું રહેજે કાળિયા. અરે કાળિયા છો, અરે કાળિયો છો હસિયા, હકણો રહેજે હોન હો કા.
હારું
હા બાપો તો બોલે છે પણ હાથ સબજીને હારો તો કાઢી નો હેલો છે. અરે કાપી નો કાપી મારતો ના પાવી ને હો કા.
હારું.
હન માસિયા લે વાઘુજી તાર રામ રામ, હું જાઉં.
હા હા
આ હાથવજો બા તો હન હુંપી.
હા હા લે બેટા કોમ કરો કોમ કરો, હું બેહું હોય.
હે તમ ભાઈ આપણે કામ કરીએ હેડજો. મારા બાપાએ કીધું હતું એરંડા નેદવા નહીં.
હું કોમ કરવા આવ્યો છું આ કણ્યા?
પણ હું કંકોડો ખાવા આવી હોય
હું તો બે આવ્યો તારા ઘેર.
તો હું ખાવા આવી તું?
એ તો આ માંજા મારી ના વનરાજી મરવાના ધૂળ કાઢી નાખું એમાં બાપા પાસેથી જાય.
ખોજી શી કે ચો જાય? હા રે કો ખોજી.
આવરા આવરા.
હા બાપા શું કરો?
હા શાંતિ શાંતિ રાખે. શું ધંધા પાણી ચાલે?
શાંતિ. ધંધા પર બધું શું કમ્પ્લીટ ચાલે ને તાર સોળી દેખાડ નહીં થાય ને તીરી સોળી
હા છોડીને તો ભાઈ હમણાં એને પ્રેમ લગ્ન કરીને મેકલી દીધી.
આમાં બોલાયા ના એમ એકલા એકલા મેકલી દીધી.
પણ તમે એવા કે ચોક મુંબઈ ગઈ જેલા હતા એટલે.
હા ઓ વચમાં મુંબઈ જતો હું એટલે.
હા એટલે અલે
હા એટલે આ સોળી તો રાજી તારે મેકલીને જાય પાછા આવી તાણી.
અલ્યા તારી શું છે બેટી, શું છે? રો ને. હા એઠી બેસ, એઠી બેસજે. હું છે બોલ કે. હા તું શાંતિ રાખ, હવે રો મત હો. ઊભી રહો, હું વનરાજીને ફોન કરું.
ફોન કરો ફોન કરો. શું મારી
હેલો. હા વનરાજજી, અરે હું યાર તમે તો મેં છોડીને કીધું તું તે ડખો લાઈન મેચ્યો, આ તો છોડી તો મારે ઘેર આવી છે. હા
રડો મી કણાઈએ કે કહી દો.
હા હા તમે તરત આવો. અરે તમે હું સમજો છો તમારા મનનો, તરત આવો, હું હાલ આવું, બધાને ભેગા કરવા છે. હાલ આવું છું.
હેડો હેડો રાજી કણે હેડો, આવું ના ચાલે.
હા હેડો હેડ છોડી, હેડ હેડ હેડ.
હેડો.
હાલ અને ધૂળ કાઢી નખાવું. એ વળી હું સમજતા છીએ એની માટે.
બોલો
હા તમે આવી જાઓ યાર.
પણ હું થયું પણ પેલા વાત તો કહો. હગું તો મેં અસલ કરી આલ્યું.
બધાને ભેગા કરીને લઈને આવી જાઓ.
હું થયું કોઈ ડખલો પડ્યો?
હા ડખલો પડી ગયો સર.
હારું હેડો, હું ઈ વાઘુજીના છોકરાને બેને લઈને હું આવું તાત્કાલિક હો.
હા આવરા તમે આગેવાન થયા છો, આવજો રાજા.
હારું હેડો, હું આવ્યો હાલ અબી.
વાગે છે ફોન કયું ફોન?
હા,
અરે વાઘુજી યાર, તમે હું લોચો મારી મેચ્યો હે?
અલ્યા યાર કોઈ લૂંટો નહીં માર્યો.
અરે પેલી બહેરી તો ઘેર આવીને કોક વધારા કર્યા છે તે તમારા નોમનો ઢંઢેરો પીટે છે.
હા તો હેડો, હું છોકરાને બેન લઈને આવું છોકરાને.
અરે જલ્દી આવો ને કે એનો બાપો તો કાયો.
એટલે આ વનરાજી હું હતું?
અરે વાઘુજી, તમારા છોકરા કોઈ કીધું છે કે હું?
એટલે આ એ તો મને કોઈ ખબર નહીં.
અરે પેલો એનો બાપ તો મારી નોખા એમ કરે છે.
હા હા, છોકરા તું કોઈ કરી તું?
અરે છોકરા તો તાર તો મી હારું કરી તું.
મું તો કોઈ નથી કર્યું. હું તો એમ કીધું કે હે બાપાને પેલા એડા નેદવા નહીં ગયો તે એક હે, એટલે એમ કહે કે હું ઘેર બેઠી બેઠી ખાવા આવીશું. એટલે
હા,
આ આવું તો માર છોડી ના બોલે ભાઈ કદી એ.
હું બોલી છે, મને ખબર છે ને.
એવું છે તો હવે પેલો એનો બાપો ધાર્યું લઈને ઉભો છે,
ઓવે.
હું કરશો
મારશો તો હવે એ જાય સિવાય તો વેત ખાય નહીં અને એ જાવું જ પડશે.
નહીં.
અને જો વહત થયો,
તો તમે જો તાન, હું તો હોય.
તમે તો ડખો લાયો, મારો
અરે હેડ ઓમ છો મને હેડ, નકર
ના.
ડખો લાયો,
હું તારા વાદે તો ડખો થયો. હેડ હેડ લે હેડો હવે એ વાટ જોઈને ઉભો.
આ ડખો લાયો તમને. અમને તો આવી ખબર નથી કાલે. આ લે હેડો હેડો.
લડો તાણે ઓખાજી.
અલ્યા વાત કહું ઓખાજી, તમે તો હું
લે આપણો ફોન આવ્યો, બરાબર ફોન આવ્યો. હલો, બીમાર થયું? હા હેડો, હું જલ્દી હાલ ના હાલ આવ્યો. તો અખાજી તે તારી રીતે હતા, હું આવું તો ફોન આવી ગયો.
અલ્યા રાકેશજી યાર, તમે આખા આવું કર્યું, થોડી વાર તો રહો.
પણ આમાં ઇમરજન્સી કોઈ બીમાર થઈ ગયો.
અલ્યા યાર, હું આવું કર્યું? બીમાર થયું હોય તો આ થોડી વાર તો રહો, ડખલો પટરા.
પણ હાલ ઇમરજન્સીમાં આ બીમાર થયું એટલે.
હા હા હા, જો તાન, જો જો
હા એટલે હું
તો જ્યાં સાત તો હેડો વારો.
જો. હા
બોલો ઓકા ચીવું થયું?
હા વનરાજી,
પણ હોતું યાર તો શેઠું રાખો, મને બીક લાગે છે.
આવો હગો કરાવતા શીશા નો આવા તો કેટલી છોડીઓ તમે આવા ડખલા કરાયા છે? આ છોડીને મારી બાપડીને સુખ શાંતિ રહેવાનું નથી.
આવું તો ના લેવાય. છોડી દે.